Amreli સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. મોટા આંકડિયા પાસે ગેરકાયદે ખાતરની ફેક્ટરી ઝડપાઈ છે. નીરીમા એગ્રી પ્રોડક્ટ્સ નામની ફેક્ટરી ઝડપવામાં આવી છે. હલકી ગુણવત્તાવાળું ખાતર, બનાવટી મશીનરી કબજે કરાઈ છે. નકલી ખાતરની 1222 બેગ, રૂપિયા 16.74 લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કરાયો. ઇફકો અને પ્રતિષ્ઠિત કંપનીના નામે ખાતરનો વેપલો કરાતો હતો. આરોપી ભરત ધાનાણી સામે ગુનો નોંધી કાર્યવાહીની શરૂઆત કરાઈ છે. અમરેલી સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. મોટા આંકડિયા પાસે ગેરકાયદે ખાતરની ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. નીરીમા એગ્રી પ્રોડક્ટ્સ નામની ફેક્ટરી ઝડપવામાં આવી છે, જ્યાં હલકી ગુણવત્તાવાળું ખાતર હતું. બનાવટી મશીનરી પણ કબજે કરાઈ છે. વિગતો મેળવીશું જૈનિક પાસેથી. જૈનિક, અમરેલી સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચની ટીમને સફળતા મળી છે, ગેરકાયદે ખાતરની ફેક્ટરી ઝડપાઈ છે.
આ અમરેલી તાલુકાના મોટા આંકડિયા ગામ નજીક હલકી ગુણવત્તાનું બનાવટી ખાતરની ફેક્ટરી ઝડપાઈ છે. જે એસઓજી ટીમને છે તે બાતમીના આધારે ત્યાં રેડ કરી હતી, તેમાં તેને મોટી સફળતા મળી હતી. તેમજ અમરેલી તાલુકાના મોટા આંકડિયા નજીક જ આ જે ફેક્ટરી ચાલી રહી હતી, નીરીમા એગ્રી પ્રોડક્ટ્સ નામની ફેક્ટરી હતી, તેમાં આ નકલી બનાવટી ખાતર બનાવવામાં આવતું હતું. ત્યાં એસઓજીએ આ જથ્થો ઝડપી પાડ્યો છે. નકલી ખાતરની 1222 બેગ સહિત 16,74,000નો મુદ્દામાલ સીઝ કર્યો છે. ઇફકો અને પ્રતિષ્ઠિત કંપનીઓના હલકી ગુણવત્તા જેવા ખાતર પેક કરી ખેડૂતોને આપી આર્થિક ફાયદો મેળવવા ખાતર આ જે ફેક્ટરીના જે ખાતર બનાવવામાં આવતું, તો આરોપી ભરત ધાનાણી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી જૈનિક, આભાર જાણકારી માટે.